મુંદરા મધ્યે ઓપરેશન સિંદૂરની સફળતા બાદ તિરંગા યાત્રા યોજાઈ. મુંદ્રા મધ્યે ઓપરેશન સિંદૂરની સફળતા સાથે આપણા દેશના જવાનોએ આતંકવાદીઓને મુંહતોડ જવાબ આપ્યો, તે માટે દેશના જવાનોના હોસલાને બુલંદ કરવા તિરંગા યાત્રાનો આયોજન કરવામાં આવ્યો હતો. આ તિરંગા યાત્રાની ખારવા ચોકથી શરૂઆત કરી જેરામસર તળાવ, આંબેડકર સર્કલ પાસે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રાષ્ટ્રપ્રથમની ભાવના સાથે આ યાત્રામાં નગરજનો ઉમંગભેર જોડાયા હતા. આ યાત્રામાં નગર અધ્યક્ષા રચનાબેન જોશી, તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, નગરપાલિકાના ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, શહેર ભાજપના અરવિંદભાઈ પટેલ, ભૂપેન્દ્રભાઈ મહેતા, દિલીપભાઈ ગોર, સંજયભાઈ ઠક્કર, પ્રણવભાઈ જોશી, અશ્વિનભાઈ મહેતા, દેવેન્દ્ર યાજ્ઞિક, હિરેન સાવલા, ધર્મેન્દ્ર જેસર, ભોજરાજ ગઢવી, કાઉન્સિલર શક્તિસિંહ જાડેજા, વિશ્વ હિન્દુ પરિષદના નરેન્દ્રસિંહ ઝાલા, મુન્દ્રા સીટીપીઆઈઆરજે ઠુમ્મર, સમીર થેબા, છાયાબેન ગઢવી, ચંદ્રિકાબેન પાટીદાર, ઉર્મિલાબેન ગઢવી, ઉર્મિલાબેન પીઠિયા તથા બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક, News 11 Gujarat, મુન્દ્રા, કચ્છ.
આજે ઓપરેશન સિંદૂરને અંતર્ગત આજે તિરંગા યાત્રા મુન્દ્રા મધ્યે કરવામાં આવી. આ યાત્રા ખારવા ચોકથી પ્રારંભ કરી અને જયરામસર તળાવ, આંબેડકર સર્કલ પાસે પૂર્ણાહુતિ કરી. અહીંયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ફૂલહાર અર્પણ કરી અને એમના આશીર્વાદ પ્રાપ્ત કરી અને પછી આજનો આ તિરંગા યાત્રાને વિરામ આપવામાં આવ્યો. આ તિરંગા યાત્રા ખાસમાં ખાસ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સક્ષમ નેતૃત્વ અને ભારતીય આપણી સેના, જલ, થલ અને વાયુ ત્રણેય પાંખને કોટી કોટી વંદન કરીએ, કારણ કે ઓપરેશન સિંદૂર આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછીને જે હિંસા કરવામાં આવી હતી, એના દ્વારા આપણે ભારતીય સેનાએ એકદમ સક્ષમ અને ખૂબ શૌર્ય અને પરાક્રમી એવા જવાબ આપ્યા છે. ત્યારે આજે તિરંગા યાત્રા પણ એને અંતર્ગત જ કરવામાં આવી હતી. ત્યારે ભારતીય સેનાને હું કોટી કોટી વંદન કરું છું. જલ, થલ અને વાયુ ત્રણેય સેનાને મારા હૃદયપૂર્વકના વંદન છે. આ ભારતીય સેના થકી જ આજે દેશ સુરક્ષિત છે અને આપણા ઘરની અંદર જે જ્યોત પ્રજ્વલિત થતી હોય તો આ ભારતીય સેનાના કારણે જ છે. ત્યારે ફરી એકવાર આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સક્ષમ નેતૃત્વને કોટી કોટી પ્રણામ કરીએ છીએ કે એમના જેવા જ્યારે પ્રધાનમંત્રી આ દેશને મળ્યા છે ત્યારે જ આ ઓપરેશન સિંદૂર પણ સંભવ બન્યું છે. વધારે ના કહેતા મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા ક્રૂરતાપૂર્વક પર્યટનોની જે હત્યા કરી છે.
અને એ હત્યાનો જવાબ આપવા માટે દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે ઓપરેશન જે કર્યું, એનું ઓપરેશનનું નામ એક સિંદૂર રાખવામાં આવ્યું. સિંદૂર ઓપરેશન જો કે હજી પણ ચાલુ છે. સિંદૂર ઓપરેશનની અંદર જે રીતે આપણા જવાનો પરાક્રમ દેખાયું છે, એનું શૌર્ય જે વધાર્યું છે દેશનું, ત્યારે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક વખત કીધેલું હતું, દેશનો નહીં રૂકને દૂંગા, નહીં ઝૂકને દૂંગા. એ ખરેખર દેશ નેતૃત્વ મજબૂત હાથમાં છે એ સાબિત કરી બતાવ્યું. પાકિસ્તાનને ધૂળ ચાટતું કરી દીધું અને આતંકવાદીને મિટ્ટીમાં મિલાઈ દેવાની જ્યારે દેશના વડાપ્રધાને વાત કરી હતી, એ ખરેખર એમને સાર્થક કરી દીધું. અને જે રીતે ઓપરેશન સિંદૂરની અંદર આપણા દેશના વડાપ્રધાન ફૌજીઓને વચ્ચે જઈ અને હોસલો વધાર્યો છે, એમ આજે નગરજનોએ પણ આપણા મુંદ્રા શહેરની અંદર નગરજનો બધા તિરંગો હાથમાં લઈ અને ખારવા ચોકથી કરી અને આંબેડકર સર્કલ સુધી 400થી વધારે સંખ્યામાં જોડાયા અને દેશના સૈનિકોનો, ફૌજીનો હોસલો વધાર્યો. જે રીતે આપણી આન બાન શાન જે રીતે તિરંગો છે, એવી જ રીતે આન બાન શાન આપણા દેશના ફૌજી જવાનો છે. એ માટે આપણે દેશના સુરક્ષા દેશની સારા હાથમાં નેતૃત્વમાં છે. જે રીતે આપણા દેશના સૈનિકો બોર્ડર ઉપર જે રીતે આપણી દેશની રક્ષા કરી રહ્યા છે, એ રીતે એમના સપોર્ટ માટે અને જ્યારે આ જણ જણથી બુલંદ અવાજ ઉપડશે અને સંગઠન શક્તિ થશે તો દેશને આગળ મહાસત્તા બનવામાં કોઈ વાર નહીં લાગે. એટલા માટે આ તિરંગો યાત્રા કરી છે. તિરંગો યાત્રાની અંદર મુન્દ્રાના સર્વે વેપારીથી લઈ તમામ સંસ્થાઓ, એનજીઓ, તમામ લોકોએ સાથ સહકાર અને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો અને સફળતાપૂર્વક શાંતિપૂર્વક પાર પાડ્યો. અને છેલ્લે આપણા દેશના ઘડવૈયા, બંધારણના ઘડવૈયા ડોક્ટર આંબેડકર સાહેબને ફુલાર અર્પણ કરી એમના આશીર્વાદ મળ્યા લીધા અને આગળ અમે આ કાર્યક્રમ અહીં પૂર્ણ કર્યો છે. અને સર્વે લોકોએ તિરંગો હાથમાં લઈ અને તિરંગોને વ્યવસ્થિત જગ્યાએ મૂકી અને સૌ અહીંથી અમે છૂટા પડેલા છીએ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.
નમસ્કાર મિત્રો, આપ સૌ જાણો છો કે ભારતના જવાનોએ જે દેશનું શૌર્ય વધાર્યું છે, મિશન સિંદૂર, આપ સૌ વાકીફ છો અને દરેક ભારતીયને આ મિશન ઉપર ગર્વ લેવું જોઈએ, કારણ કે આપણા જે દુશ્મન છે, કહેવાય કે દુશ્મનને ઘરમાં ઘૂસીને જેને જવાબ આપ્યો ને એ ભારતે આપ્યો છે. ત્યારે આવી ખુશીમાં અને જ્યારે આપણો વિજય થયો ત્યારે મુન્દ્રાની વિવિધ જગ્યા ઉપર, મુન્દ્રાની વિવિધ શેરીઓમાં જ્યારે તિરંગા યાત્રા નીકળ્યો ત્યારે એનો એક દેશભક્તિનો માહોલ જોવા મળે છે. લોકો તિરંગાથી નીકળ્યા ત્યારે આપણા પોતાના રૂવાટા ઊભા થયા, કારણ કે દેશના જવાનો જ્યારે સરહદ ઉપર લડતા હોય આપણા માટે, તો એમની માટે આપણે તિરંગા યાત્રા કરવી જરૂર છે. મારી સાથે મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખ અને આમ તો એક્ટિવ દરેક ક્ષેત્રમાં એ પણ હંમેશા એક્ટિવ હોય છે અને લોકોના કાર્યમાં માનનાર વ્યક્તિ મારી સાથે છે. સાહેબ, ખાસ કરીને જ્યારે આવું ભવ્ય આયોજન મુન્દ્રામાં થયું તિરંગા યાત્રા, તો આ આયોજન બાબતે આપનું શું વિચારો છે?
આજ રોજ મુન્દ્રા ખારવા ચોકથી જવાહર ચોક થઈ અને ક્ષત્રિય સમાજવાડી સુધી એક તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન, ભારતીય સેનાએ જે સાહસ દેખાડી અને દુશ્મનને મુંહતોડ જવાબ આપ્યો છે, દુશ્મનને એના ઘરમાં જઈને જવાબ આપ્યો છે.
જે દુશ્મનો દ્વારા નાપાક હરકત કરવામાં આવી હતી, પહેલગામમાં જે નિર્દોષ વ્યક્તિઓ પર, ટુરિસ્ટો ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો, એનો મુંહતોડ જવાબ ભારતીય સેનાએ આપ્યો છે. એને બિરદાવવા માટે, જવાનોનો હોંસલો બુલંદ કરવા માટે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
સાહેબ, ખાસ કરીને મુંદ્રા તાલુકાના ઘણા એવા નેતાઓ છે, આગેવાનો, ગ્રામજનો પણ જોડાયા હતા, તો આ ગ્રામજનોનો આપ આભાર કઈ રીતે માનશો?
મુંદ્રાની શહેરીજનોનો, તાલુકાના તમામ ગ્રામજનોનો હૃદયથી આભાર માનું છું. આ એક રાષ્ટ્રભાવના, રાષ્ટ્રહિતમાં તમામ તમામ સંગઠનોના વ્યક્તિ આ યાત્રામાં જોડાયા હતા. સૌનો હૃદયથી આભાર માનું છું અને રાષ્ટ્રભાવ બધાના હૃદયમાં સ્થાન ઊંચું છે રાષ્ટ્ર માટે.
મિત્રો, મુંદ્રાની અંદર દેશભક્તિનો માહોલ દેખાયો. ભારતીય જનતા પાર્ટીના તાલુકાના પ્રમુખ પણ બહુ સારી મહેનત કરી અને કાલ સુધી જે મેસેજ ફર્યા અને એક મેસેજથી હજારોની તાદાદમાં જ્યારે મુંદ્રામાં દેશભક્તિનો માહોલ થતો હોય અને હજારો તાદાદમાં લોકો ભેગા થતા હોય, સાહેબ, તિરંગા યાત્રાથી શું પ્રેરણા લોકોને મળતી હોય?
પ્રેરણા આપણને એ લેવી જોઈએ કે રાષ્ટ્ર ભાવ અને રાષ્ટ્રહિતના કાર્યો આપણે સદૈવ કરવા જોઈએ, કે આવો કોઈ બનાવ બને ને આપણે રાષ્ટ્રહિતના કાર્યોમાં જોડાઈ, એના કરતા આપણાથી થતી તમામ પ્રવૃત્તિઓમાં આપણો રાષ્ટ્રહિત સર્વોપરી રહેવું જોઈએ, એવું જ મારું સૂચન રહેશે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।